યુવા મહોત્સવમાં વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પચાસ થી વધુ કોલેજના ના એક હજાર વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો પ્રકાશચંદ્ર હું અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે મારા વિભાગ દ્વારા થઈ રહ્યો છે અને જ્યારે રામ પ્રભુ રામની પ્રતિષ્ઠા થઈ છે પ્રભુ રામ જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ પછી એક ભવ્ય દિવ્ય મંદિરના અંદર બિરાજમાન થવાના ત્યારે આખા ભારતમાં એક ચેતના જાગી છે જનચેતના અને એના કારણે અમે પણ નક્કી કર્યું કે અમારું જે આજે યુવક કલ્યાણના દ્વારા જે આયોજિત યુવા મહોત્સવ છે પચાસમો એની થીમ અમે રામની આપી તમે જોઈ રહ્યા છો કે પચાસથી વધારે કોલેજો આજે રામમય બની છે આજે યુવાનો એક મહિનાથી પ્રેક્ટિસ કરીને આ તમારી સામે પ્રસ્તુતિ કરે છે આજે દરેક યુવાના હૃદયમાં રામ દેખાય છે એના હોઠો પર રામ દેખાય છે અને મને વિશ્વાસ છે કે આજે જે પ્રકારે યુવાનો ઊભા થઈ રહ્યા છે આવનારા સમયમાં ભારત પૂરો વિશ્વ ગુરુ બનશે અને આ રામ રાજ્ય ગુના આવશે આ યુવાનો ની જનચેતના જોઈને મને દેખાઈ રહ્યું છે પ્રતિક ડોલી જનસક્ષી ન્યુઝ સુરત